હાલો તો જો ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો મારા પપ્પા છે ને અટાણમાં ઉઠીને ચાય નથી પીધું, ચા પછી પીએ, પહેલાં ચકલાને નાખવા જાય. જો ચકલા એટલા આવ્યા અને કબૂતર તો જો બિચારાઓને અટાણ કંઈ જડે નહીં ને વાયુમાં. અને હજી તો આવીએ ઘણા કબૂતર આવીએ હજી. ઘઉં ને ચોખા મિક્સ કરીને નાખે એટલે ચકલીને હું રસ્તામાં ના નાખજો, આની કોણ નાખો ને ગાડી હું કસરાઈ જાય, આગળી જરીક વારમાં ખાઈ જાય. જો અને અહીંયા પાથરી દીધા, હામટા આવે ને એટલે આપણે ભેગા ભેગા નાખીને તો એને મેળ ના આવે. ટીટોળી આવી જો, રાયડું દેતી આવી. અને બતક પણ આવી ગઈ છે. એ આગળી આપણે અહીંથી જરીક છેટા જાહું ને એટલે ધોઈડી આવવાની. અને જા ચકલી દૂરથી વ્લોગ બનાવી એટલે એ આવે. જ્યાં હજી છે ને ઓલાણા બેઠા છે ચાર. જો આપણે ડેલા આગળ છેટા બેસી ગયા, આગળ આવીએ કબૂતર. અટાણમાં હું વાહન થોડાક ઓછા જતા હોય, આજ તો થોડુંક મોડું થઈ ગયું, નકર હું વહેલા નાખી દેતી. આજ થોડુંક મોડું થઈ ગયું. મારા પપ્પા ઉઠી જાય ને તો એ ચા પીધા વગર પ્રથમ નાખી દે, અને એ ના ઉઠ્યા હોય ને તો હું ફટાફટ નાખી દઉં એટલે ખાઈ લઈએ. જ્યાં બધા ઝીણા ઝીણા પંખીડા તો આવી ગયા. અને બતક છે ને જ્યાં હું દાણા ના નાખ્યા હોય ને ત્યાં સુધી પાણીમાં તરતી હોય ને જો નીકળ્યું બારી, આજ તો બે આવ્યું. અને હવે જો આવ્યા કબૂતર. હવે જો ઓલી ધીરે ધીરે ધોઈડ્યું આવે, હાલે કેમ આખી ડોલતી આવે. અને હમણાં તડકો નથી ને એટલે વ્લોગ ચોખા આવતા જ નથી, હાવ ઝાખા ઝાખા આવે. હજી તો આવે જ છે કોક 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 કોક. જીરીક અવાજ થાય ને એટલે એક ઉડી એટલે બધા ઉડી જાય. અને જો પાછા બેસી જાય, જો બહુ અવાજ ના આવે ને તો ઓલી બતક બિચારી ઉડી જાય. જો એ ડાયરેક્ટ ઉડીને જાય પાણીમાં ડાયરેક્ટ, એવી ઠેકડો મારે ને. હાલો તો આવી ગયા છે કાયમની જેમ વાડીએ. ભતવરિયા ટીંગાડાઈ ગયા છે. અને જો હવે ગાગર છે ને પાણી હીચું વાયુમાંથી, નાળો બાંધી લઈ અને હીચી નાખી પાણી. પાછો એવી રીતના ફિટ કરતી ને તે પાછું નીકળે નહીં ઘડીકમાં.
એ નાખ દે કોની. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો આ આવી ગયું, જો એલું હાઈ હાઈ. અને ઈલાબેન છે ને જો પાણી હીસે, આપણે તો ભરોસો ના કરી ફેર સડે. ખાલી એક રાહવા જોઈ, આખી ભરજે. પાણી એમ છે હો. બસ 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 બસ, નાઈ લીધું ગાગેરી. ખાલી ત્રણ હૈડાકા થાય ગાગર કાઢવામાં. કાંઈ ઈલાબેન, એ તો કહું ત્રણ હૈડાકા થાય ખાલી. હાલો તો હવે હે ને એ હવે ધીમા ધીમા વર્ગી જાય એટલે ઓછું થાય કાંઈક. આજ કપાસ ને દઈ જાય તો કાલ આપણે પછી માંડવી, બે દીની માંડવી છે તે ને દઈ જાય. મસ્ત હે, મસ્ત કપાસ છે ભીમ બાપાનો. ઓ જોઈએ આવે હવે સા પાણી દઈ દઈને. હજી યા ન્યા ઠોવાઈ ગયા, હું વાઈ ગયો. એ ઘડીકમાં નહીં આવે.
હાલો તો જો ખાવા જવાનું ટાણું થઈ ગયું. જો આ ખડ ભરીને આવે, બપોરા કરવા જાઉં ને અહીંથી એટલું ખડ, જો આવું ખડ નીકળે. હા, ખોભાયા ને ખોભાયા ભરાય, મોટું મોટું હે ને. અહીંથી હવે માંડવી સુધીનું રહ્યું, બપોર પછી નેદાઈ જાય ને તો સારું. આમ બધા નેદાઈ ગયું. ત્યાં પવન બહુ હે, એ સારું પવન હે, સુકાઈ તો જાય બધું. અને જો જયદીપ વાઢેલું ખડ લઈને ગયો ભેં હાટું. જો જાય. આજ તો એક રેડો નાખી ગયો તો આજે વરસાદ તો આવ્યો તો જ, પણ એક રેડું. જ્યાં ભારી ભરી દઈએ એટલે આપણે ભારી લઈ લઈએ, પછી જવા દઈએ ઘેરે, એટલે એક બે ભેહું નાખવા થાય. જ્યાં હે ને હાલી આવતી હતી ને હું જબ્બર જનાવર હે ને પગ હેઠળ નીકળી ગયો ને પછી એને ફૂણ ચડાવીને તો હું એ બી ગઈ પછી તા. જ્યાં હે ને આ પેલી હાર એમાં તાળી આગળથી ઓચિતાને આવ્યું, મારે નીકળવું ને આવું. એ બી ગયો ને હું એ બી ગઈ. એવડું મોટું જનાવર હે પણ અટાણે દેખાય નહીં. હવે જો એને બહુ જ બીક લાગે. એ આગળ જઈ ભારી લઈને આવે એને કહે ને એટલે બહુ જ બીવાની હે, એને બહુ જ બીક લાગે હરપથી. અને મારે પગ આગળથી નીકળી ગયો તો આમ કંઈ ખબર જ ના પડી, પછી ધ્યાન પડ્યું મારું. અટાણે હે ને આમાં કંજમાં ધ્યાન રાખવું સારું ને, અહીંયા તો મેં રીએ જ છે ખરાબ. જો આની છે ને અછોડો હે ને તોડાવી ગઈ તો નવો બાંધ્યો, પણ કેટલાક દેવા દી એમાં પલરે ને એટલે હાવ હળલ જેવો થઈ જાય. પણ હું આ જ અસલ આવે, ઓલા ખૂચે એવા એના કરતાં આ હારા. કા ભૂડી જતા અહીંયા જો હિંગડામાં હે ને આ બધું લાકડું એ અહીં મેડમ આવી પૂગ્યા હતા વડલા આગળ. વડલો રહી ગયો બિચારો. અમારે બધી ભેહું એવી વડલાની કાર હે.